માત્ર 17 દિવસમાં નવા બનેલા બ્રિજનો એક ભાગ નહિવત વરસાદમાં ધોવાયો, ઠેર ઠેર પડ્યા ખાડા. khanpur તાલુકાના ભેવાડાથી લીમડિયા તરફ જતા હાઈવે પર રૂપિયા 1 કરોડ 32 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે બ્રિજ. સામાન્ય વરસાદમાં જ ભ્રષ્ટાચારની ખુલ્લી પોલ. વાહન ચાલકોને હાલાકી. એક સાઈડ ધોવાતા ખાડા પડ્યા, જેને લઈ રોંગ સાઈડે વાહનો ચલાવવા મજબૂર વાહન ચાલકો. એક સાઈડ વાહન જવાના કારણે ભયનો અકસ્માત. રાત્રિ દરમિયાન અકસ્માત થવાની પૂરી શક્યતા. કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલા બોગસ કામના કારણે પ્રજાને વેઠવાનો વારો આવ્યો. માર્ગ અને મકાન વિભાગની દેખરેખ ઉપર ઉઠ્યા સવાલ. કામ પૂર્ણ થયે માત્ર 17 દિવસ થયા એટલામાં તો આ દશા છે, તો શું દેખરેખ રાખવામાં આવી તે તપાસનો વિષય છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.